કંઈ પણ થાય તો આપણે પોલીસને ફોન કરીએ છીએ, પોલીસ આપણા સુરક્ષાનું કામ કરે છે, પરંતુ જો પોલીસ જ સુરક્ષિત ન હોય તો? જી હા, અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં પોલીસ પર જ થયો છે પથ્થરમારો.
શું અમદાવાદમાં હવે પોલીસનો ખૌફ ઘટી ગયો છે? પોતાને દાદા માનનારા શખ્સો પોલીસ કે કાયદાને પણ કંઈ માનતા નથી? શું શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખરેખર કથળી ગઈ છે? આ બધા સવાલ એટલા માટે ઉભા થઈ રહ્યા છે કારણ કે અમદાવાદના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં જે ઘટના ઘટી છે તેને જોઈને હવે પ્રજાના રક્ષક જ સુરક્ષિત ન હોય તેમ કહેવું ખોટું નથી. અમદાવાદના ગુલબાઈ ટેકરામાં પોલીસ પર પથ્થરમારો, ડીજે બંધ કરાવવા ગયેલી પોલીસ પર પથ્થરમારો, સીસીટીવીના આધારે છ આરોપીની ધરપકડ. અમદાવાદમાં ગુનેગારોને હવે પોલીસનો ખૌફ રહ્યો નથી. શહેરના ગુલબાઈ ટેકરા વિસ્તારમાં મોડી રાત્રે જોરથી ડીજે વાગી રહ્યું હતું, જેને લઈ પોલીસ કંટ્રોલ રૂમમાં ફરિયાદ કરવામાં આવી. તેના આધારે પીસીઆર વાન લઈ એક ટીમ તાત્કાલિક ત્યાં પહોંચી હતી અને ડીજે બંધ કરવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ ડીજે બંધ કરવાને બદલે પ્રસંગમાં હાજર કેટલાક શખ્સોએ એક પોલીસ કર્મીને લાફો મારી દીધો અને પથ્થરમારો કર્યો હતો. પોલીસે કંટ્રોલ રૂમમાં સ્થિતિની જાણ કરતા મોટી સંખ્યામાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. સ્થિતિ કાબૂમાં લીધી અને સીસીટીવીના આધારે પથ્થરમારો કરનારા છ શખ્સોને ઝડપી અને જેલ હવાલે કરી દીધા.
ગુજરાતમાં અત્યારે રાયોટિંગ, ગેરકાયદેસર મંડળી રચી અને સરકારી નોકર ઉપર હુમલો અને વાયોલેશનનો ભંગ, લાઉડસ્પીકર સમય અવધિ પહેલાં પાછળથી વગાડી એ બાબતનો ગુનો દાખલ થયેલો છે.
મહિલાઓ છે સાહેબ આરોપીઓમાં?
ના, મહિલાઓ કોઈ નથી હાલમાં. અત્યારે હજી તપાસમાં હજી ચાલુ છે. તપાસમાં કોઈ જણાઈ આવશે કે એમની સાથે સંડોવણી જણાશે કે એમની પણ આ ગુનાહિતમાં સંડોવણી છે તો એ બાબતે પણ કાર્યવાહી થશે.
પરવાનગી પૂર્ણ થયા પછી પણ ચાલુ હતું ડીજે. ત્રીસ જેટલા લોકોએ પોલીસ પર કર્યો પથ્થરમારો. પોલીસે કરેલા આરોપીઓમાં ધીરુ મકવાણા, દિલીપ ભાટી, સુરજ ભાટી, ગોપાલ રાઠોડ, દેવા ભાટી અને વિનોદ ભાટીનો સમાવેશ થાય છે. ગુલબાઈ ટેકરા પાસે રહેતા મેહુલ મકવાણા નામના યુવકના લગ્નના વરઘોડામાં મોટા અવાજથી ડીજે વાગી રહ્યું હતું.
મેહુલના પરિવારે ડીજે વગાડવા માટે બે કલાકની પરવાનગી સ્થાનિક પોલીસ સ્ટેશનમાં લીધી હતી. જો કે તે પૂરી થયા પછી પણ જોર જોરથી ડીજે વગાડવામાં આવી રહ્યું હતું, જેથી સ્થાનિકોએ પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કર્યો. પોલીસ ડીજે બંધ કરાવવા આવી. યુવકના પરિવાર સહિતના સંબંધીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ પ્રસંગમાં આવેલા સંબંધીઓ ડીજે બંધ કરવા માટે તૈયાર ન હતા. આ દરમિયાન ઉશ્કેરાયેલા ત્રીસ જેટલા લોકોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો.
ખાસ કરીને તે જાન આવેલી ન હતી, જાન જનાર હતી અને અહીંથી પુત્રના લગ્ન હતા. ધીરુભાઈના સંતાન હતા, ધીરુભાઈ જગાભાઈ મકવાણા, તેમજ અન્ય બીજા એના સગાવાલા અને જે આજુબાજુના રહીશો છે એના સગા અથવા તો સંબંધીઓ કે મિત્ર મંડળ. હજી નામજોગ ફરિયાદમાં અત્યારે તેરથી ચૌદ જેટલા આરોપીઓ વિરુદ્ધ ઓળખ થયેલી હતી, એ મુજબ ફરિયાદ દાખલ થયેલી છે અને અજાણ્યા બીજા પચીસથી ત્રીસ એમ મળીને દાખલ થયેલું છે. એ તમામ વિરુદ્ધ અત્યારે જે પણ ચહેરાની ઓળખ થઈ શકે કે રેકોર્ડિંગ કે સીસીટીવીને આધારે ઓળખ થઈ અને કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.
પથ્થરમારાના વિડીયોના આધારે કાર્યવાહી. પથ્થરમારો કરનારા તેર આરોપીઓની ઓળખ. પોલીસ પર પથ્થરમારો થતા અન્ય સ્ટાફને ફોન કરી બોલાવવામાં આવ્યું હતું. પોલીસની અન્ય ટીમો તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી, સાથે ઉચ્ચ અધિકારીઓ પણ આવ્યા હતા. કેવી રીતે ઘટના ઘટી તેની વિગતવાર માહિતી મેળવી હતી. આ બાબતે ગુજરાત યુનિવર્સિટી પોલીસની ટીમે પથ્થરમારાના વિડીયોના આધારે છ શખ્સોને ઝડપ્યા છે. ડીજે સંચાલકની પણ અટકાયત કરી છે. તેમજ આ ઘટનામાં પથ્થરમારો કરનારા ત્રીસમાંથી તેર જેટલા આરોપીઓની ઓળખ થઈ છે. અન્ય આરોપીઓની વિડીયો તેમજ સીસીટીવીના આધારે તપાસ ચાલી રહી છે. મોડી રાત્રે બનેલી ઘટના બાદથી વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. ત્યારે પોલીસ પર પથ્થરમારાની ઘટનાથી અનેક સવાલ ઉભા થયા છે, કારણ કે ખાખી વર્દી પહેરી લોકોની રક્ષા કરનારા રક્ષકો જ જો સુરક્ષિત ન હોય તો સામાન્ય લોકોની સુરક્ષાનું શું? માથાભારે કે અસામાજિક તત્વોને એટલો છૂટો દોર મળી ગયો છે કે ગમે ત્યારે ગમે તે કરે, પોલીસ તેમનું કંઈ બગાડી શકશે નહીં એવું માનનારા તત્વોને ક્યારે કાયદા અને પોલીસની લાઠીમાં કેટલો દમ છે તે સમજાવવામાં આવશે તે જોવું રહ્યું. Mansi Patel, Gujarat first, Ahmedabad.